નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghaniની નવલકથા vasundharana vahala davala પ્રકરણ છઠ્ઠું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મા ને દીકરો. તેજુને પ્રતાપની રાહ હતી. પ્રતાપ મળે એ એ કહે તેમ કરું. એણે પ્રતાપની રાહ જોઈ પણ કોઈ ન ડોકાયું, કોઈ સંદેશો ન લાવ્યું. ચાર દિવસ પછી તો પ્રતાપની જાનના ઢોલ વાગ્યા. સાતમે દિવસે ફરીથી ઢોલ સંભળાયા. પ્રતાપ પરણીને આવતો હતો. તળાવડીની પાળે ચડીને તેજુબાઈએ પ્રતાપનું સમી સાંજનું સામૈયું નિહાળ્યું ને પછી એ તુંબડીમાં આવીને પેટ ભરી ભરી હસી. પોતે કોણ, પ્રતાપ કોણ, કેવી ગમાર! વાણિયાના છોકરાની પોતે ક્યાં હિસાબે વાટ જોઈ? છૂંદણા તોફાવનારી અસુર જાત પણ સો અહંકાર કરી બેઠી. વળતા દિવસે વાઘરીઓ આવીને એને તેડી ગયા. પોતે કોઈ અપરાધ કર્યો હતો? પોતાનાથી જગતમાં ઊંચે મોંએ ન ચાલી શકાય. હવે ત્રજો તોફાવવા કેમ જઈ શકાય? તેજુ વાઘરણોની જોડે સીમમાં કામ કરવા સંતાતી સંતારી નીકળી હતી અને એક કે બીજા કૂબાવાળાને મદદ કરવામાંથી જે દાણા મળે તેનો રોટલો ઘડી ખાઈને કૂબામાં જ સંતાઈ રહેતી હતી. જરૂર વગર જીભ પણ ન ચલાવતી. હસવું એને આવતું નહીં. એની છેતી કરવા આવનાર મર્દોએ એની આંખમાં કશુંક બિહામણું રૂપ જોયું. અકસ્માત એવું બન્યું કે એની પાસે જનારાઓમાંથી બે જુવાન ઝાડા ઉલટી કરી કરી મુવા એટલે વહેમ પેસી ગયો કે આ કોઈક મેલી દેવીની ઉપાસના કરનારી બાઈ છે. રૂપાળી તેજુ બિહામણી ડાકણ જેવી બની ગઈ. માનવીનું મૌન એવું ભયાનક છે. વાઘરણોની આંખો ચોપડ હોય છે. એ આંખોએ દિન પર દિન તેજુબાના દેહના બે પડખા જોયા ને વાતો થઈ, દી ચડતા લાગે છે. એ તો ઠેકાણે પાડી નાખશે. વાઘરણોએ એકબીજીને ખાતરી આપી. પરંતુ તેજુના શરીરે દિન પર દિન સાદ કરી કરી સંભળાવ્યું, હું હવે કાબુ બહાર નીકળી જઈશ. માડી રે! વાઘરણો વિસ્મય પામી. કોઈ એને રસ્તો તો ચીંધાડો, નાની બાળ જાણતી નહીં હોય તો.
તેજુબાની પાસે ચતુર વાઘરણનું એક ટેમ્પ્યુશન ગયું. તેજુએ જવાબ આપ્યો. હું એ દગાઓમાં ભમી છું. કસબ કિમિયા શીખી તો નથી, પણ સાંભળી શકી છું. પણ મારે તો એક કરતાં લાખ વાતેય વાત કરવી નથી. માડી રે, નાક વઢાઈ જશે. એમ બોલતી બોલતી વાઘરણોએ મોં સંતાડ્યા. વાઘરણોને પણ આબરૂ હતી. નવ મહિને તેજુએ બાળક જણ્યું. જન્માવનારી તો વાઘરણો જ હતી. તેજુનો દીકરો જીવ્યો પણ ગર્ભાશયમાં કોઈ રોગ રહી ગયો. એના મનની નસો ઉપર પણ પ્રસવકાળની વેદનાએ કાયમી અસર મૂકી દીધી. ઓછામાં પૂરું બાળકનો જન્મ થતાની વારે જ વાઘરણોએ કહ્યું, ટૂંકું કરી નાખીએ. આ જુવાન બાઈ બાપડી જગ બત્રીસે ચડશે. પણ તેજુએ તો છોકરાને જોવાની હઠ લીધી હતી. મને મારું ફૂલ બતાવો, મારું બાળ મારે થાનેલે લાવો. અરે બાઈ, મારું ફૂલ નથી, તારું કલંક છે. કલંકનેય હું કપાળની કાળી ટીલડી કરી ચોંટીશ. મને મારું જણ્યું સૂંઘાડો, મારે એની સુવાસ લેવી છે. મરવા દ્યો ને એને, વળી ક્યાંક કોકનું નખોદ કાઢશે, આપણા છોકરાને ભરખી જશે. એને તો રાજી રાખીએ એ જ સારા વટ છે. એમ વિચારીને વાઘરણોએ તેજુબાના હૈયા પર ગોરો ગોરો બાળક મૂક્યું. તે વખતે તેજુના અંતરના ઉંબરાઓ એનું ચિત્ત ભ્રમિત કરી મૂક્યું. એ હતી તે કરતાં વધારે અબોલ બની ગઈ. તેજુ છોકરાને મોટો કરતી હતી તેની સાથોસાથ અમરચંદ શેઠના પુત્ર પ્રતાપના મકાન પર મેડી ચણાતી હતી. નવા મકાનોએ વાસ્તુક્રિયાનો મીઠો કોળિયો ખોળીમાં લઈને ગામમાં વાઘરા ગીતો લલકારતા પાછા આવતા ને વાતો કરતા કે તેજબાઈને તો છુપી છુપી મીઠાઈઓ આવશે, એ શા માટે એઠિયા માંગવા જાય? અને રાતના ટાઢા પહોરે કૂબાના મોટા પર માણસો મળતા ત્યારે વાતો ચાલતી કે પ્રતાપ શેઠ તખુભા દરબારની જમીન મંડાણમાં રાખી લીધી. એક મહિના મોરીએ તો અગરસંગજીજીની જમીન રાખી'તી ને? રાખે ગામ આખું ઘેરે કરશે. સંપત છે ને ભાઈ? આવતો છે પણ આટલા બધા રૂપિયાનો મેં ક્યાંથી વરસ્યો? હાટડામાં તો સડેલા ખોખા ઈળુવાળા ગોં છે હજી બે ભાણિયું વટાવીને. એના કેટલા ઉપજ્યા હશે?
છોડીઓના રૂપ તો અનોખા હતા બાઈ, એમાંય આ તેજુબાના રજવાડાએ કોઈ અવલીક મિથપ મૂકી દીધેલી. અમે સવારની સુતેજા વેચવા જાતિયું ત્યારે બેય છોકરીઓ ને દોડાદોડ ઓરડામાં પૂરી દેતી'તી શેઠાણી. ફની ઘરના માથાની મણી જોઈ લ્યો બેય. વિવાહ ક્યારે કર્યા? અહીં નો કર્યા, નાસક જઈને કરી આવ્યા. બેયને રજવાડાના જેવી મભીની સાયબી મળી છે. મિલના શેઠિયા છે બેય. તંયે તો સારું, વાણિયાને રંડાપો ખેંચવાની વસામણ ખરીને? એટલે ઘર તો ભર્યું ભર્યું ગોતે જ ને. શેઠાણી કહેતા'તાને કે મારે વરને જોઈને જ શું કરવું છે? મેં તો ઘર જ જોયું છે. જુવાન ગોતીશ તો જુવાન જ અમરપટ્ટો લઈને આવ્યો છે. મરકી થઈને ઊડી પડી. પછી શું જુવાનના મર્દાના બચકાં ભરાય છે? માડી! વાણિયા અકલવાન તો ખરા, નીકર વાઘરામાં ને વાઘરણિયામાં ફેર શાનો? અમરચંદ બાપાના કરતાં પ્રતાપ શેઠની અકલ વસેક પોકે હોં કે? અમરચંદ બાપો જરાક ગરમ તો ખાતાને? એટલે આજ લગી ગરાસિયાની જમીન ન વાળી શક્યા. એની અકલ બહુ બહુ તો કાલા કપાસ ચોરવામાં જ ફાવી. પણ પ્રતાપે તો બે વદે દોરે કામ ઉપાડ્યું છે. એક કોરથી મોટા થાણાના અમલદારની તમામ મુઠ્ઠી હાથમાં રાખે ને બીજી કોરથી ગરાસિયાઓને હુલાવી ફૂલાવી જમીન મંડાવી લેતો જાય છે. વળી અગરસંગ જીજીને અને તખુભા બાપુને તો એમ જ કરી મૂક્યું છે કે પ્રતાપ શેઠ હોય તો જ અમારી આબરૂ રીયે, નીકર અમારે ઝેર પીવા ટાણું હતું. પ્રતાપ શેઠ વાડીઓના કૂવા માથે અંજીન મેલવાના છે. પછે તો ઈ પડતર ખેતરમાં ચાહીટાના જ ને કેડિયું પપૈયાના ઝબોળા બોલશે, બાપા, આપણા કૂબા ડાળી જ ઈ બધી ટાઢી હીમ લેવી લેખિયું આવવાની છે. સૂઈ ગયેલા બાળકને શરીરે હાથ પંપાળતી પંપાળતી તેજબાઈ પોતાના કૂબામાં એકલી બેઠી હોય ત્યારે આ બધી વાતોના શબ્દો તો નહીં પણ સ્વરો હવામાં ગળાઈ ગળાઈને એના કાન સુધી પહોંચતા હતા. પોતે જેમ જેમ અબોલ બનતી ગઈ તેમ તેમ એને કૌતુક થતું ગયું કે દુનિયાને આટલી બધી વાતો કરવાનું શું બની રહ્યું હશે? વાતોને કોઈ વિસામો જ નથી શું?
પરાઈ લક્ષ્મી અને સમૃદ્ધિમાંથી દિલના અસંતોષને તૃપ્ત ન કરી લેત તો આ વાઘરણીની લાલસા કાં ઝૂરી ઝૂરીને એમને ખપાવી નાખાત અને નહીં તો રોજ રોજ એમને ચોરીઓ કરવા ઘસડી જાત. તે વાત તેજુબા નહોતી સમજતી. એનું અંતર એક બાળકમાંથી જ પોતાની ભરપૂરતા મેળવી ચૂક્યું હતું. પ્રેમિકા મટી તે પૂર્વે જ મા બની ગઈ હતી અને માતા થનાર ભયંકર મોહ જગત પરથી ઊતરી ગયા છે. મમતાપણું મૌનમાં જ પોતાના એકલપણાની જાહોજલાલી જુએ છે. પરણેલો પ્રતાપ પરણીને શું જંપી ગયો હતો? ના, એ તેજુને વિસારી ન પાડી શક્યો તેમ ન એણે તેજુની પાસે જવાની હિંમત કરી. એને તેજુના બાળકની જાણ થઈ ચૂકી હતી. બાપનો બોલ હલકી કોમમાંથી વારસદાર જગાડીશ મા એના મગજની નસો તોડતો હતો. એને પણ કેટલાક કુટિલ વિચારો નહોતો આવ્યો એમ એ ન કહી શકે. એ વારસદારને ખતમ કરવાના મનસૂબા એના હૃદયના ઊંડા ખૂંદી ગયા હતા પણ એ વિચારો ઉપર વાત્સલ્યભાવે જીત મેળવી હતી. એનું ધ્યાન એક જ વાત પર ઠરતું હતું, તેજુને કોઈ રીતે ચૂપ કરી શકાય. તેજુ તો ચૂપ જ હતી. મહિના પછી મહિના વીતતા હતા પણ તેજુનો ચિત્કાર બહાર પડતો નહીં. તેજુનો ભય પ્રતાપને હૈયે દિન પર દિન કમતી થયો તેમ તેમ તેજુને એ છોકરાની સુવાળી ચિંતા વધતી ચાલી. તેજુને માટે મારે કાંઈક કરવું જ જોઈએ, પણ હું તેજુને એને મારે વચ્ચે કોને એકડો બનાવું? હમીરભાઈ મુખી, હમીરભાઈ જ ઠીક છે. હમીરભાઈ મારા જીવન રહસ્યના જાણભેદુ છે. હમીરભાઈને એણે એકાંતે તેડાવ્યા. હમીરભાઈ, મહિને મહિને તેજુને સાત રૂપિયા પહોંચાડશો? હમીર ભુરિયાએ પ્રતાપને રંગ દીધા. રંગ છે વાણિયા, ઈશ્વરનો ડર જેને હોય તેને આમ જ ઘટે. ખુશીથી પહોંચાડીશ. અને તે દિવસથી હમીર ભૂરિયો એ સાત રૂપિયાનો વાહક બન્યો. તેમાંથી પાંચ પોતાના મહેનતાણા લેખે મનમાં ને મનમાં નક્કી કરીને એણે તેજુને રૂપિયા બબ્બે પ્રતિ માસ પહોંચાડવાનો નિયમ રાખ્યો. હમીરભાઈ થોડા થોડા દિવસને અંતરે પ્રતાપ પાસે બીજો પણ તકાદો લઈ આવતા. તેજુ કહે છે કે છોકરાને ઓરી નીકળ્યા તામ તેની ઢાઢક કરવી છે. તેજુને માંદગી ઘર કરી ગઈ છે. મારે દવા દારૂનો પણ ખર્ચો મંગાવે છે. અને તેજુ આજ તો બોલી ગઈ કે શેઠ મારો વાજબી વિચાર નથી કરતા તો પછી હું પણ એમની આબરૂ ઢાંકીને ક્યાં સુધી બેસી રહું? જવાબમાં પ્રતાપ હમીરભાઈની સલાહ મુજબ જ તેજુને સગવડો કાઢતો ગયો. પણ કહેવાની જરૂર નથી કે એ સગવડો તેજુને બદલે હમીરભાઈના જ ઘરનો રસ્તો પકડતી રહી.
મહિના મહિનાની અમાસની અધરાતે તેજુ ખીજડા તળેટીમાં કોઈ ચોરી કરવા જનાર ચોરની પેઠે જતી હતી અને એક ઠેકાણે ધૂળ કાઢીને તેમાંથી રૂપિયે ભરેલું મોજું બહાર કાઢતી. એ મોજામાં માસિક મળતા રૂપિયા બે મૂકીને પાછા મોજાવાળા ખાડા પર ધૂળ વાળી પોતાના કૂબામાં કોઈ ન ભાળે એવી ચોર ગતિથી પહોંચી જતી. છોકરાની ઉંમર અઢીક વર્ષની થઈ ગઈ ત્યારે તેજુએ છોકરાને ખેતરની મજૂરીએ સાથે લેવાનું બંધ કર્યું. કૂબાને સાંકળ વાસીને જતી તેજુ છોકરાને એટલું જ કહેતી, જો બચ્ચા, રમવા કરવા જાને તો ધ્યાન રાખજે હોં, આપણું ઘર બીજા સૌથી નોખું છે ને આપણા ઘરને નેવે જો આ ચકલિયાને પાણી પીવાની ટીબ ઢાંકી છે. ટીબ જોઈને પાછો હાલ્યો આવજે, રસ્તો ભૂલીશ નહીં ને. ભાંગ્યું તૂટ્યું બોલી શકતો છોકરો માની ભાષાનો સમજદાર તો પૂરો હતો ને એ બધું સમજી જઈને હોં કહેતો. તરસ્યા પક્ષીઓને પાણી પીવાની ટીબ તેજુના કૂબાની સારી એંધાણી હતી. એ એંધાણીએ નાનો બાળક ઘરની ભાળ મેળવતો ને ભમતો. એક વાર ગામના કાઠિયા ગસરિયાના છોકરા છૂટા દડે રમતા હતા. તેજુનો બાળક આઘે ઊભો ઊભો જોતો હતો. થોડે દૂર એક કૂતરી રઘવાઈ બનીને દોડતી હતી. કૂતરીના માથામાં ધારું હતું. ધારામાં કીડા પડ્યા હતા. માથાના માંસમાં ડોલતા કીડાને શોધવા કૂતરી ચક્કર ચક્કર ફરતી હતી. ઘડી દોડતી પછી પોતાના પગને પોતાના શરીરને બટકા ભરતી ભરતી એ કૂતરી ઘૂમરીઓ ખાતી હતી. એલા, કૂતરી ગાંડી થઈ, એક છોકરાએ રોનક કર્યું. એલા, ના ના, ઈ તો તેજુડી વાઘરણ. પોતાની માનું નામ કાને પડતાં બાલક ચમક્યો. એલા, એવડી એ તેજુડીએ કૂતરીનું રૂપ ધર્યું છે. એલા, મારો એને. મારો, તેજુડીનો મારો. એવા રેઢિયાળ બોલ્યા ને છોકરાએ પથરા ઉપાડી ઉપાડી કૂતરીને પીછો લીધો. પોતાના માથાની જીવાતને કારણે બહારવટી બનેલી કૂતરી પથ્થરોની ત્રમઝપટમાંથી બચવા ભાગી. તેજુડીને મારો, મારો તેજુડી ડાકણને એવા હાકલાની મોખરે ભાન ભૂલી ભાગતી કૂતરીની પછવાડે છોકરાઓએ ડાઘા જેવા બીજા ગામ કૂતરાઓને હોડદાવ્યા.
તેજુનો બાલક ખરેખર એમ માની બેઠો કે કૂતરી જ મારી મા તેજુડી છે. એના નાનકડા પગોએ દોટ કાઢી. એ કૂતરીની ને છોકરાઓને આડે દોડ્યો. ચીસો પાડતો કહેવા લાગ્યો, માલી ભાગજે, મા ભાગજે, માલીને માલે છે, માને માલે છે. હુમલા કરનારા છોકરાઓ અને કૂતરાઓની આડા આવેલી બાલકે કૂતરીને પોતાના હુમલાખોરોના ઝપટમાંથી સલામત બચી નીકળવાનો વખત કરી આપ્યો. એણે રડતા રડતા રાજી થઈ જઈને કહ્યું, મા ભાગી, મા ગઈ, માને કોઈએ માલીને. ને પછી છોકરો ચકલાને પાણી પીવાની ઢીપલી એંધાણી પાછો કૂબાને ઓટે જઈ માની વાટ જોતો સાંજ સુધી પાણી પીધા વગર બેઠો રહ્યો. સાંજે મા આવી ત્યારે છોકરાએ માને મોંએ ને હાથે અપકે હાથ ફેરવ્યા. માની સાથે ટીકી ટીકીને જોઈ રહ્યો. મા વાગ્યું થે, મા ભાગી ગઈ તી, મોં છોકલા પાણકા માલતા તા. બાળક ક્યાં પાલકાની ને ક્યાં ભાગવાની વાત પૂછતો હતો તે ન સમજનારી મા માત્ર બાળકને ખોળે બેસાડી મલકતી જ રહી. Thanks for watching. Please subscribe my channel. Thank you.